નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ની જે ગણિત વિષયની સ્વ અધ્યયન પોથી છે, એટલે કે સ્વ અધ્યયન પોથીનો જે ભાગ 7 છે તેમાં જે ગણિત વિષય આપણને આપેલો છે તે ગણિત વિષયના પ્રકરણ નંબર 12 અવયવીકરણનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 8ની આ જે સ્વ અધ્યયન પોથી છે એમાં જે ભાગ 7ની અંદર આપણને જેટલા પણ વિષયો આપેલા છે, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સમાજ, સંસ્કૃત, ગણિત, વિજ્ઞાન, તે દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ સ્વ અધ્યયન પોથી જે છે ગણિત વિષયની તેના આવનારા તમામ પ્રકરણના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પ્રકરણ નંબર 12 અવયવીકરણ. એમાં સર્વપ્રથમ તમે જોશો તો અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો સવાલ, એકપદી અને દ્વિપદીનો ગુણાકાર ખાલી જગ્યા મળે, તો જવાબ આવશે વિકલ્પ બી દ્વિપદી. બીજું, એક્સનો સ્ક્વેર માઇનસ 4 બરાબર, તો જવાબ આવશે વિકલ્પ બી એક્સ પ્લસ 2 અને એક્સ માઇનસ 2. ત્રીજું, 24 એક્સનો સ્ક્વેર વાયનો સ્ક્વેરનો અવિભાજિત અવયવ કયો છે? તો જવાબ આવશે વિકલ્પ સી એક્સ. ત્યાર પછી ચોથું, એનો સ્ક્વેર માઇનસ બીનો સ્ક્વેર બરાબર, તો જવાબ આવશે વિકલ્પ સી એ વત્તા બી અને એ માઇનસ બી. ત્યાર પછી છે પાંચમું, 17 એબીસી, 34 એબીનો સ્ક્વેર, 51 એબીનો સ્ક્વેરના સામાન્ય અવયવ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે વિકલ્પ બી 17 એ બી. છઠ્ઠું, આરનો સ્ક્વેર માઇનસ 10 આર પ્લસ 21નું અવયવ સ્વરૂપ કયું છે? તો જવાબ આવશે વિકલ્પ બી આર માઇનસ 7 અને આર માઇનસ 3. સાતમું, 3 એ બી અને 2 સી ડીનો સામાન્ય અવયવ કયો છે? તો જવાબ આવશે વિકલ્પ એ 1. આઠમું, એ પ્લસ બીના સ્ક્વેરનો અવયવ કેટલા હોય? તો જવાબ આવશે વિકલ્પ સી 2. નવમું, બે એક્સનો વર્ગ પ્લસ 4 ભાગ્યા 2 બરાબર, તો જવાબ આવશે વિકલ્પ બી એક્સનો સ્ક્વેર પ્લસ 2. ત્યાર પછી છે દસમું, ત્રણ એક્સનો ઘન વત્તા નવ એક્સનો વર્ગ પ્લસ 27 એક્સ ભાગ્યા ત્રણ એક્સ બરાબર, તો જવાબ આવશે વિકલ્પ ડી એક્સનો સ્ક્વેર પ્લસ ત્રણ એક્સ પ્લસ 9. મિત્રો, ધોરણ 3થી 8ની આજે નવી સ્વાધ્યાયન પોથી આવી છે 2024-25ની, તે નવી સ્વાધ્યાયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. અને આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ જે છે તે આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ ઉપર પણ મુકાઈ ચૂક્યું છે, જે પ્લે સ્ટોર ઉપર તમે જઈ અને ઓશન કોચિંગ ક્લાસીસ લખશો તો તમે સરળતાથી ડાઉનલોડ કરી શકશો. અને વધારે માહિતી માટે તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. એમાં 11મી ખાલી જગ્યા, સમાન નિશાની ધરાવતા પદોનો ગુણાકાર ખાલી જગ્યા મળે, તો જવાબ આવશે ધન. 12મું, એક્સ પ્લસ એ અને એક્સ પ્લસ બી બરાબર એક્સનો વર્ગ plus x plus a plus b into x plus ખાલી જગ્યા, તો જવાબ આવશે એ બી. 13મું, બે બહુપદીઓનો ગુણાકાર ખાલી જગ્યા મળે, તો જવાબ આવશે બહુપદી. 14મું, 38 એક્સનો સ્ક્વેર વાયનો સ્ક્વેર ઝેડ ભાગ્યા 19 એક્સ વાયનો સ્ક્વેર બરાબર, તો જવાબ આવશે બે એક્સનો સ્ક્વેર ઝેડ. 15મું, બહુપદીઓના અવયવ માટે સામાન્ય અવયવની રીત ખાલી જગ્યા ગુણધર્મ પર આધારિત છે, તો જવાબ આવશે વિભાજન. 16મું, ચાર વાયનો સ્ક્વેર માઇનસ 12 વાય પ્લસ 9નું અવયવ સ્વરૂપ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે ટુ વાય માઇનસ ત્રણ આખાનો વર્ગ. 17મું, ચાર એ અને ચાર બી બાજુની લંબાઈ ધરાવતા ચોરસના ક્ષેત્રફળનો સરવાળો ખાલી જગ્યા મળે, તો 16 એનો સ્ક્વેર પ્લસ 16 બીનો સ્ક્વેર. 18મું, ટુ એક્સ પ્લસ ચાર વાયના અવયવો ખાલી જગ્યા છે, તો બે કૌંસમાં એક્સ પ્લસ ટુ વાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ કરો. એમાં 19મો દાખલો છે, અવયવ પાડો. 11 એક્સનો સ્ક્વેર એટલે 11 ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ. બીજું છે 49 પીનો સ્ક્વેર ક્યુ આર, તો 49ના વર્ગ પડશે 7 ગુણ્યા 7, પીના પડશે પી ગુણ્યા પી અને ક્યુ આરના પડશે ક્યુ ગુણ્યા આર. ત્યાર પછી છે 20મું, અવયવ પાડો. સિક્સ એ બી પ્લસ 12 બી સી. ચાલો, તો અહીંયાથી તમે જોશો તો સિક્સ બી સામાન્ય નીકળશે, તો પહેલા કૌંસમાં પ્રથમ પદમાં એ વધશે અને બીજા પદમાં ટુ સી વધશે. બીજું, બે એનો ઘન માઇનસ ત્રણ બી ત્રણ એનો સ્ક્વેર બી પ્લસ પાંચ એ બીનો સ્ક્વેર માઇનસ એ બી. તો અહીંયાથી એ સામાન્ય કાઢીએ તો પ્રથમ પદમાં બે એનો સ્ક્વેર વધશે, માઇનસ બીજા પદમાં ત્રણ એ બી વધશે, પ્લસ ત્રીજા પદની અંદર પાંચ બીનો સ્ક્વેર વધશે અને માઇનસ બીજા પદ અંતિમ પદમાં બી વધશે. બીજું, એનો ઘન વત્તા એનો વર્ગ વત્તા એ વત્તા એક. તો અહીંયા તમે જોશો તો પ્રથમ બે પદની અંદરથી એનો સ્ક્વેર આપણે સામાન્ય કાઢીએ તો અહીંયા એ પ્લસ વન, અંતિમ બે પદની અંદરથી એક સામાન્ય કાઢીએ તો એ પ્લસ વન, એટલે એ પ્લસ વન અને અહીંયા એ સ્ક્વેર પ્લસ વન. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ ચોથું, વાયનો સ્ક્વેર પ્લસ આઠ z x minus two x y minus four y z. ચાલો, તો વાયનો square minus two x y plus આઠ z x minus four y z, એટલે કે જે સજાતીય પદો છે, બરાબર, એને આપણે પાસે પાસે લઈએ. પ્રથમ બે પદની અંદરથી તમે જોશો તો વાય સામાન્ય નીકળશે એટલે વધશે વાય માઇનસ ટુ એક્સ. અંતિમ બે પદમાંથી માઇનસ ફોર ઝેડ સામાન્ય નીકળશે એટલે વધશે માઇનસ બે એક્સ પ્લસ વાય, તો વાય માઇનસ ટુ એક્સ અને વાય માઇનસ ફોર ઝેડ. ચાલો, ત્યાર પછી છે પાંચમું, L x plus m y plus m x plus l y. તો L x plus L y plus m y plus m x. તો પ્રથમ બે પદમાંથી એલ સામાન્ય કાઢીએ તો અહીંયા વધશે એક્સ પ્લસ વાય અને અંતિમ બે પદમાંથી એમ સામાન્ય કાઢીએ તો કૌંસમાં વધશે વાય પ્લસ એક્સ, એટલે એક્સ પ્લસ વાય અને એલ પ્લસ એમ. આ થઈ ગયો આપણો જવાબ. ત્યાર પછી છે દાખલા નંબર 21, નિત્યસમ એનો square plus two a b plus બીનો સ્ક્વેર બરાબર એ પ્લસ બી આખા કૌંસનો વર્ગ અને a square minus two a b minus બીનો સ્ક્વેર બરાબર એ માઇનસ બી આખાનો સ્ક્વેરનો ઉપયોગ કરી અને અવયવ પાડો.
પહેલો દાખલો, એક્સનો સ્ક્વેર પ્લસ 6 એક્સ પ્લસ 9. તો જુઓ, આ નિત્યસમનો ઉપયોગ કરીએ તો એક્સનો વર્ગ પ્લસ બે ગુણ્યા ત્રણ ગુણ્યા એક્સ પ્લસ ત્રણનો વર્ગ, એટલે કે એક્સ પ્લસ ત્રણનો વર્ગ. બીજું, ચાર એક્સનો સ્ક્વેર પ્લસ ચાર એક્સ પ્લસ વન, એટલે કે પ્રથમ પદનો વર્ગ એટલે કે બે એક્સનો વર્ગ પ્લસ બે ગુણ્યા પ્રથમ પદ છે બે એક્સ ગુણ્યા અંતિમ પદ છે એક પ્લસ અંતિમ પદનો વર્ગ એટલે કે એકનો વર્ગ, એટલે જવાબ થઈ ગયો બે એક્સ પ્લસ એકનો વર્ગ. ત્રીજો દાખલો, ચાર એક્સનો સ્ક્વેર પ્લસ 12 એક્સ પ્લસ 9. તો પ્રથમ પદનો વર્ગ એટલે કે બે એક્સનો વર્ગ પ્લસ બે ગુણ્યા પ્રથમ પદ એટલે બે એક્સ, અંતિમ પદ એટલે ત્રણ પ્લસ અંતિમ પદનો વર્ગ એટલે કે ત્રણનો વર્ગ, એટલે જવાબ થઈ ગયો બે એક્સ પ્લસ ત્રણનો વર્ગ. ત્યાર પછી ચોથું, નવ એક્સનો વર્ગ પ્લસ ટુ એક્સ વાય પ્લસ વાયનો સ્ક્વેરના છેદમાં નવ. તો ત્રણ એક્સ આખાનો સ્ક્વેર પ્લસ બે ગુણ્યા ત્રણ એક્સ, બે ગુણ્યા ત્રણ એક્સ ગુણ્યા વાયના છેદમાં ત્રણ પ્લસ વાયના છેદમાં ત્રણનો સ્ક્વેર, તો ત્રણ એક્સ પ્લસ વાયના છેદમાં ત્રણનો વર્ગ. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પાંચમું, એનો સ્ક્વેર એક્સનો ઘન પ્લસ બે એ બી એક્સનો સ્ક્વેર પ્લસ બીનો સ્ક્વેર એક્સ. તો એક્સ આપણે અહીંયા કોમન કાઢીએ તો એનો સ્ક્વેર એક્સનો square plus two b a x plus બીનો સ્ક્વેર. તો એક્સ આપણે અહીંયા સામાન્ય કાઢેલા છે, તો અહીંયા આપણે મોટા કૌંસની અંદર એક્સનો સ્ક્વેર પ્લસ બે ગુણ્યા એક્સ ઇન્ટુ બી પ્લસ બીનો સ્ક્વેર, એટલે એક્સ કૌંસમાં એ એક્સ પ્લસ બી આખાનો સ્ક્વેર. ચાલો, ત્યાર પછી છે એક્સનો સ્ક્વેર માઇનસ આઠ એક્સ પ્લસ 16. તો એક્સનો વર્ગ માઇનસ બે ગુણ્યા એક્સ ગુણ્યા ચાર પ્લસ ચારનો વર્ગ એટલે કે એક્સ માઇનસ ચારનો વર્ગ. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ ચાર વાયનો વર્ગ માઇનસ 12 વાય પ્લસ નવ. તો બે વાયનો વર્ગ માઇનસ બે ઇન્ટુ બે વાય ઇન્ટુ ત્રણ પ્લસ ત્રણનો વર્ગ એટલે કે બે વાય માઇનસ ત્રણનો વર્ગ. પીનો સ્ક્વેર વાયનો square minus two p y plus one. તો પી વાયનો સ્ક્વેર માઇનસ બે ગુણ્યા પી વાય ગુણ્યા વન પ્લસ વનનો સ્ક્વેર એટલે કે પી વાય માઇનસ વનનો વર્ગ. આ થઈ ગયો જવાબ. ત્યાર પછીનો દાખલો છે એનો સ્ક્વેર વાયનો ઘન માઇનસ ટુ એ બી વાયનો સ્ક્વેર પ્લસ બીનો સ્ક્વેર વાય. તો વાય કૌંસમાં એનો સ્ક્વેર વાયનો square minus two a b y plus બીનો સ્ક્વેર એટલે કે વાય કૌંસમાં એ વાયનો square minus two a y b plus બીનો સ્ક્વેર, એટલે વાય સામાન્ય કાઢીએ એટલે જવાબ આવશે એ વાય માઇનસ બી આખાનો સ્ક્વેર. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ એક્સ, નવ વાયનો સ્ક્વેર માઇનસ ચાર એક્સ વાય પ્લસ ચાર એક્સનો વર્ગના છેદમાં નવ, એટલે કે ત્રણ વાયનો વર્ગ માઇનસ બે કૌંસમાં ત્રણ વાય કૌંસમાં બે એક્સના છેદમાં ત્રણ પ્લસ બે એક્સના છેદમાં ત્રણ આખાનો સ્ક્વેર, એટલે કે ત્રણ વાય માઇનસ બે એક્સના છેદમાં ત્રણ આખાનો વર્ગ. ચાલો, ત્યાર પછી છે અવયવ પાડો. તો એક્સનો સ્ક્વેર પ્લસ 15 એક્સ પ્લસ 26. તો એક્સનો સ્ક્વેર પ્લસ 13 એક્સ પ્લસ બે એક્સ, એટલે 15 એક્સના આપણે અહીંયા બે અવયવ પાડ્યા, 13 એક્સ પ્લસ 12 એક્સ અને પ્લસ 26, અને એવા અવયવ પાડ્યા કે સરવાળો 15 એક્સ થાય અને ગુણાકાર 26 થશે. ચાલો, પ્રથમ બે પદમાંથી એક્સ સામાન્ય નીકળે તો અહીંયા વધશે એક્સ પ્લસ 13, અંતિમ બે પદમાંથી બે સામાન્ય નીકળશે તો અહીંયા વધશે એક્સ પ્લસ 13, એટલે જવાબ થઈ ગયા એક્સ પ્લસ 13 અને એક્સ પ્લસ 12. ત્યાર પછી બીજું વાયનો વર્ગ પ્લસ 18 વાય પ્લસ 65. ચાલો, તો અહીંયા આપણે 18ના એવા અવયવ પાડીએ કે સરવાળો 18 થશે અને ગુણાકાર 65 થશે. તો જો વાયનો સ્ક્વેર પ્લસ 13 વાય પ્લસ પાંચ વાય પ્લસ 65, પ્રથમ બે પદની અંદરથી વાય સામાન્ય કાઢીએ તો વાય પ્લસ 13, અંતિમ બે પદમાંથી પાંચ સામાન્ય કાઢીએ તો વાય પ્લસ 13, એટલે જવાબ થઈ ગયો વાય પ્લસ 13 અને વાય પ્લસ 5.
ત્યાર પછી છે દાખલા નંબર 3, વાયનો સ્ક્વેર માઇનસ ટુ વાય માઇનસ 15. તો વાયનો સ્ક્વેર માઇનસ પાંચ વાય પ્લસ ત્રણ વાય માઇનસ 15. વાય અહીંયા કોમન કાઢીએ તો વાય માઇનસ પાંચ, અહીંયા ત્રણ કોમન કાઢીએ તો વાય માઇનસ પાંચ, એટલે અહીંયા વાય માઇનસ પાંચ, અહીંયા વાય પ્લસ ત્રણ. પીનો સ્ક્વેર માઇનસ 15 પી પ્લસ ટુ પી માઇનસ 30. તો અહીંયા પી પ્રથમ પદમાંથી કોમન કાઢીએ તો પી માઇનસ 15, અહીંયા બે કોમન કાઢીએ તો પી માઇનસ 15, એટલે પી માઇનસ 15 પી પ્લસ ટુ. એક્સનો સ્ક્વેર પ્લસ ચાર એક્સ માઇનસ 77. તો એક્સનો સ્ક્વેર પ્લસ 11 એક્સ માઇનસ સાત એક્સ પ્લસ 77. તો પ્રથમ બે પદમાંથી એક્સ કોમન કાઢીએ તો એક્સ પ્લસ 11, અંતિમ બે પદમાંથી માઇનસ સાત કોમન કાઢીએ તો એક્સ પ્લસ 11, એટલે એક્સ પ્લસ 11 અને એક્સ માઇનસ સાત એ જવાબ. વાયનો સ્ક્વેર પ્લસ ત્રણ વાય પ્લસ ચાર વાય પ્લસ 12. તો એમાંથી વાય કોમન કાઢીએ તો વાય પ્લસ ત્રણ, અહીંયાથી ચાર કોમન કાઢીએ તો વાય પ્લસ ત્રણ, એટલે વાય પ્લસ ત્રણ અને અહીંયા વાય પ્લસ ચાર. ત્યાર પછી છે દાખલા નંબર 23, નિત્યસમ એનો સ્ક્વેર માઇનસ બીનો સ્ક્વેર બરાબર એ પ્લસ બી એ માઇનસ બીનો ઉપયોગ કરી અવયવ પાડો. તો એક્સનો સ્ક્વેર માઇનસ નવ, એટલે કે એક્સનો સ્ક્વેર માઇનસ ત્રણનો વર્ગ, એટલે એક્સ માઇનસ ત્રણ, અહીંયા એક્સ પ્લસ ત્રણ. ચાર એક્સનો વર્ગ માઇનસ 49 વાયનો વર્ગ, એટલે કે બે એક્સનો સ્ક્વેર માઇનસ સાત વાયનો વર્ગ, એટલે કે બે એક્સ માઇનસ સાત વાય, અહીંયા બે એક્સ પ્લસ સાત વાય. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ ત્રીજું, નવ એક્સનો સ્ક્વેર માઇનસ વન, એટલે કે ત્રણ એક્સનો વર્ગ માઇનસ એકનો વર્ગ, એટલે ત્રણ એક્સ માઇનસ વન, ત્રણ એક્સ પ્લસ વન. એક્સની ચાર ઘાત માઇનસ વન, એટલે કે એક્સના વર્ગનો વર્ગ માઇનસ એકનો વર્ગ, એટલે એક્સનો સ્ક્વેર માઇનસ વન અને એક્સનો સ્ક્વેર પ્લસ વન, એટલે x minus one, x plus one અને એક્સ સ્ક્વેર પ્લસ વન. ત્યાર પછી છે એક્સ ચાર એક્સનો વર્ગના છેદમાં નવ માઇનસ નવ વાયના વર્ગના છેદમાં 16. ચાલો, તો અહીંયા આપણે ચાર એક્સના વર્ગના છેદમાં નવ જે છે એનો આપણે વર્ગમૂળ કાઢીએ તો બે એક્સના છેદમાં ત્રણનો વર્ગ માઇનસ એનું વર્ગમૂળ કાઢીએ તો ત્રણ વાયના છેદમાં ચારનો વર્ગ. ચાલો, હવે બંને માઇનસની નિશાની છે અને બંને વર્ગ છે, એટલે બંને એક વખત માઇનસ એક વખત પ્લસ, તો બે એક્સના છેદમાં ત્રણ માઇનસ ત્રણ વાયના છેદમાં ચાર, બે એક્સના છેદમાં ત્રણ પ્લસ ત્રણ વાયના છેદમાં ચાર. પચીસ એક્સનો સ્ક્વેર માઇનસ પચીસ છે, તો એમાં પચીસ એ સામાન્ય કાઢીએ તો એક્સનો સ્ક્વેર માઇનસ વન, એક્સનો સ્ક્વેર માઇનસ વનના અવયવ પડશે x minus one, x plus one, એટલે જવાબ થઈ ગયા પચીસ એ કૌંસમાં x minus one, x plus one. ત્યાર પછી છે દાખલા નંબર 24, સૂચવ્યા મુજબ ભાગાકાર કરો. 51 એક્સનો ઘન વાયનો સ્ક્વેર ઝેડ ભાંગ્યા 17 એક્સ વાય ઝેડ. તો 17 ગુણ્યા ત્રણ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય ગુણ્યા ઝેડ ના છેદમાં 17 ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા ઝેડ, એટલે કે ત્રણ એક્સનો સ્ક્વેર વાય, એટલે કે સરખા સરખા પદો જે છે એ બધું અહીંયા ઉડી જશે, એટલે જવાબ આપણો થઈ જશે ત્રણ એક્સ સ્ક્વેર વાય. ચાલો, ત્યાર પછી છે અહીંયા બીજો દાખલો, માઇનસ 121 પીનો ઘન ક્યુનો ઘન આરનો ઘન ભાંગ્યા માઇનસ 11 એક્સ વાયનો સ્ક્વેર ઝેડનો ઘન. તો માઇનસ અગિયાર ગુણ્યા માઇનસ અગિયાર, સોરી, માઇનસ અગિયાર ગુણ્યા અગિયાર ગુણ્યા પી ગુણ્યા પી ગુણ્યા પી ગુણ્યા ક્યુ ગુણ્યા ક્યુ ગુણ્યા ક્યુ ગુણ્યા આર ગુણ્યા આર ગુણ્યા આર. ભાગાકાર પછીનું સ્ટેપ છેદમાં જશે, તો માઇનસ અગિયાર ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય ગુણ્યા ઝેડ ગુણ્યા ઝેડ. સરખા સરખા પદો જે છે તે આપણે અહીંયા છેદથી ઉડાડી દઈએ તો અહીંયા જવાબ આવશે અગિયાર પીનો ઘન ક્યુનો ઘન આરનો ઘન ના છેદમાં એક્સ વાયનો સ્ક્વેર ઝેડનો ઘન. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર 3, બે એક્સનો ઘન માઇનસ 12 એક્સનો સ્ક્વેર પ્લસ 16 એક્સ, એટલે કે ભાંગ્યા x minus two x minus ચાર. અહીંયા બે એક્સ કોમન કાઢીએ તો અંદર વધશે એક્સનો સ્ક્વેર માઇનસ છ એક્સ પ્લસ આઠ ભાંગ્યા એક્સ માઇનસ બે અને એક્સ માઇનસ ચાર. હવે ભાંગાકાર પછીનું જે સ્ટેપ છે છેદમાં લઈ જઈએ, એટલે અહીંયા એક્સ માઇનસ બે એક્સ માઇનસ ચાર ઉડી જશે, તો વધ્યા બે એક્સ, એટલે આપણો જવાબ થઈ ગયો બે એક્સ. ત્યાર પછી આગળનો દાખલો, નવ એક્સનો સ્ક્વેર માઇનસ ચાર ભાંગ્યા ત્રણ એક્સ વત્તા બે. તો અહીંયા ત્રણ એક્સનો વર્ગ માઇનસ બે એક્સનો વર્ગ ભાંગ્યા ત્રણ એક્સ પ્લસ બે. હવે ત્રણ એક્સ માઇનસ બે ત્રણ એક્સ પ્લસ બે ભાંગ્યા ત્રણ એક્સ પ્લસ બે. ચાલો, આ ભાંગાકાર પછીનું સ્ટેપ આપણે છેદમાં લઈ જઈએ તો ત્રણ એક્સ પ્લસ બે ત્રણ એક્સ પ્લસ બે ઉડી જશે, એટલે જવાબ આપણો થઈ ગયો ત્રણ એક્સ માઇનસ બે. ત્યાર પછી છે એ એક્સનો ઘન માઇનસ બી એક્સનો સ્ક્વેર પ્લસ સી એક્સ ભાંગ્યા માઇનસ ડી એક્સ. તો અહીંયા એક્સ કોમન કાઢીએ તો એ એ એક્સનો square minus B x plus C minus D x. અહીંયા એક્સ એક્સ જે છે તે ઉડી જશે, એટલે આપણો જવાબ થઈ જશે માઇનસ એ એક્સનો સ્ક્વેરના છેદમાં ડી પ્લસ બી એક્સના છેદમાં ડી માઇનસ સીના છેદમાં ડી. ચાલો, ત્યાર પછી આપણે નેક્સ્ટ જોઈએ પાંચમો દાખલો, ત્રણ પી ક્યુ આર માઇનસ સિક્સ પીનો સ્ક્વેર ક્યુનો સ્ક્વેર આરનો સ્ક્વેર ભાંગ્યા ત્રણ પી ક્યુ. તો ત્રણ પી ક્યુ આર કૌંસમાં one minus two P Q R ભાંગ્યા ત્રણ પી ક્યુ. તો ત્રણ પી ક્યુ આર કૌંસમાં વન માઇનસ ટુ પી ક્યુ આરના છેદમાં થ્રી પી ક્યુ. તો ત્રણ પી ક્યુ ઉડી જશે, એટલે અહીંયા વધ્યા કેટલા? તો કે એક માઇનસ ટુ પી ક્યુ આર. ચાલો, તો આ જે છે તે આપણો જવાબ થઈ ગયો one minus two P Q R. ચાલો, ત્યાર પછી છે 25મો દાખલો, ચોરસનું ક્ષેત્રફળ ચાર એક્સનો સ્ક્વેર વત્તા બાર એક્સ વાય પ્લસ નવ વાયનો વર્ગ છે, તો તેની બાજુની લંબાઈ કેટલી હશે? તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર બધી બાજુઓના માપનો સરવાળો, બરાબર, એટલે કે ટુ એક્સનો સ્ક્વેર પ્લસ ટુ કૌંસમાં ટુ એક્સ પ્લસ ત્રણ વાય પ્લસ ત્રણ વાયનો વર્ગ. ચાલો, તો અહીંયા આપણો જવાબ જે આવશે ટુ એક્સ પ્લસ ત્રણ વાયનો વર્ગ, એટલે કે ટુ એક્સ પ્લસ ત્રણ વાય અને ટુ એક્સ પ્લસ ત્રણ વાય. તો ચોરસની બાજુની લંબાઈ ટુ એક્સ પ્લસ ત્રણ વાય થશે. ત્યાર પછી છે દાખલા નંબર 26. એક લંબચોરસનું ક્ષેત્રફળ એક્સનો સ્ક્વેર પ્લસ સાત એક્સ પ્લસ બાર છે તથા તેની લંબાઈ એક્સ પ્લસ ત્રણ છે, તો તેની પહોળાઈનું સૂત્ર શોધો. તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. એક્સનો સ્ક્વેર પ્લસ સાત એક્સ પ્લસ બાર બરાબર એક્સ પ્લસ ત્રણ ઇન્ટુ પહોળાઈ. ચાલો, તો અહીંયા એક્સનો સ્ક્વેર પ્લસ અહીંયા સાત એક્સના આપણે બે ભાગ પાડીએ તો ત્રણ એક્સ પ્લસ ચાર એક્સ, બે અવયવ પડશે, પ્લસ બાર બરાબર એક્સ પ્લસ ત્રણ ઇન્ટુ પહોળાઈ. હવે જો અહીંયા એક્સ કોમન કાઢીએ તો એક્સ પ્લસ ત્રણ અને આમાંથી ચાર કોમન કાઢીએ તો ચાર કૌંસમાં એક્સ પ્લસ ત્રણ બરાબર એક્સ પ્લસ ત્રણ ઇન્ટુ પહોળાઈ. હવે પહોળાઈ બરાબર એક્સ પ્લસ ત્રણ એક્સ પ્લસ ચારના છેદમાં એક્સ પ્લસ ત્રણ જે છે છેદમાં જશે, તો એક્સ પ્લસ ત્રણ એક્સ પ્લસ ત્રણ ઉડી જશે, એટલે પહોળાઈ બરાબર આપણને મળશે એક્સ પ્લસ ચાર. ત્યાર પછી છે અધ્યયન નિષ્પત્તિઓનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પહેલું, નીચેનામાંથી કયું નિત્યસમ છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, પી પ્લસ ક્યુનો સ્ક્વેર બરાબર P square plus two P Q plus ક્યુનો square. બીજું, માઇનસ સત્યાવીસ એક્સ વાય પ્લસ માઇનસ નવ એક્સ વાયની કિંમત શું મળે? તો જવાબ આવશે વિકલ્પ સી, એક્સ વાય, ત્રણ એક્સ. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. એનો સ્ક્વેર માઇનસ બીનો સ્ક્વેર બરાબર એ વત્તા બી ખાલી જગ્યા. તો જવાબ આવશે એ માઇનસ બી. ચોથું, એ એક્સનો સ્ક્વેર પ્લસ બી એક્સનો સામાન્ય અવયવ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે એક્સ. પાંચમું, 50 માઇનસ ત્રણ 50 પ્લસ ત્રણ બરાબર ખાલી જગ્યા. તો 2491. પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ કરો. એમાં અવયવ પાડો minus x y minus a y, તો માઇનસ વાય કૌંસમાં એક્સ પ્લસ એ. સાતમું, અવયવ પાડો પીનો square minus two P plus one, તો પીનો square minus two P one Minus two into p into one plus વનનો square, એટલે કે પી માઇનસ વનનો સ્ક્વેર. આઠમું, અવયવ પાડો વાયનો square plus four y minus 21, એટલે વાયનો સ્ક્વેર પ્લસ સાત વાય માઇનસ ત્રણ વાય માઇનસ 21માં વાય કોમન કાઢીએ તો વાય પ્લસ સાત, અહીંયાથી ત્રણ માઇનસ ત્રણ કોમન કાઢીએ તો વાય પ્લસ સાત, એટલે વાય માઇનસ ત્રણ વાય પ્લસ સાત. અવયવ પાડો ચાર એક્સનો સ્ક્વેર માઇનસ 25 વાયનો સ્ક્વેર, એટલે કે બે એક્સ આખાનો સ્ક્વેર માઇનસ પાંચ વાયનો સ્ક્વેર, ટુ એક્સ માઇનસ પાંચ વાય, ટુ એક્સ પ્લસ પાંચ વાય. ભાગાકાર કરો 76 એક્સનો ઘન વાય ઝેડનો સ્ક્વેર ભાંગ્યા 19 એક્સનો સ્ક્વેર વાયનો સ્ક્વેર, તો 19 ઇન્ટુ ચાર એટલે કે 76 ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા ઝેડ ગુણ્યા ઝેડ, 19 ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય, એટલે કે સરખા પદો જે છે 19 19 એક્સ એક્સ વાય વાય એ ઉડી જશે, એટલે જવાબ આવશે ચાર એક્સ ઝેડનો સ્ક્વેરના છેદમાં વાય. મિત્રો, અહીંયા આપણે આજે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીનું આ પ્રકરણ નંબર 12 જે છે ગણિત વિષયનું તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 8ની સ્વ અધ્યયન પોથી ગણિત વિષયના એક નવા પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની આ જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. સાથે સાથે આ જે વીડિયો છે તેની લિંક તમારા તમામ દોસ્તો મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ સંપૂર્ણ સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી શકે. તો દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વીડિયો સાથે.